નેશનલ મુવમેન્ટ ફોર ઓલ્ડ પેન્શન સ્કીમના સમગ્ર કર્મચારીઓ દ્વારા પહેલગામમાં થયેલ હુમલાના વિરોધમાં અને પહેલગામમાં જે લોકો મૃત્યુ પામ્યા છે તે તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ગત તારીખ 22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આવેલ બાયસરન વેલી ખાતે દેશના વિવિધ રાજ્યોમાંથી ફરવા માટે ગયેલા નિર્દોષ સહેલાણીઓને નામ અને ધર્મ પૂછીને આતંકવાદીઓ દ્વારા ગોળી ધરબી દઈ નિર્મમ હત્યા કરી દેવામાં આવી હતી. જે ઘટનાની સમગ્ર દેશ અને દુનિયામાં સખત શબ્દોમાં વખોડી કાઢી નિંદા કરવામાં આવી રહી છે. સાથે જ આતંકવાદનો ખાત્મો કરવાની દેશભરમાં માંગ ઉઠી છે. લોકોમાં આતંકવાદીઓ તથા તેને પોષનાર પાકિસ્તાન સામે આક્રોશ છે. ત્યારે આજરોજ નેશનલ મુવમેન્ટ ફોર ઓલ્ડ પેન્શન સ્કીમ ના સરકારી કર્મચારીઓ દ્વારા પહેલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ 26 લોકોના માનમાં કુબેર ભવન ખાતે એકત્રિત થઈ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જ્યાં સરકારી કર્મચારીઓએ આતંકવાદીઓ તથા પાકિસ્તાનીઓ સામે સૈન્ય કાર્યવાહીની માંગ કરી છે. સાથે સાથે જ સરકાર જો પોતાને મોકલે તો પાકિસ્તાન સામે યુદ્ધ કરવા અને બોમ્બ ફેંકવાની તૈયારી પણ બતાવી હતી.
એનએમઓપીએસ દ્વારા જે પહેલગામની અંદર હુમલો થયો છે એને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખ્યો હતો, એના માટે અમે ભેગા થયા છીએ કે જે રીતે કાશ્મીરની અંદર જે પહેલગામની અંદર હુમલો કરવામાં આવ્યો છે પાકિસ્તાન દ્વારા, એ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને સરકારને કહીએ છીએ કે તમે ત્યાં પાકિસ્તાન પર હુમલો કરો, અમે પણ જવા તૈયાર છીએ, અમે બી બોમ્બ નાખી આવીશું અને અમે પણ પાકિસ્તાન પર હુમલો કરવા તૈયાર છીએ.
આજે જે પહેલગામની અંદર નિર્દોષ પ્રવાસીઓ ઉપર જે હુમલો કરવામાં આવ્યો અને 26 જેટલા જે યાત્રીઓ છે એમને ઉપર હુમલો કરીને એમને મોત નિપજાવવામાં આવ્યું, એ જે યાત્રીઓ છે એમને અમે શ્રદ્ધાંજલિ પાઠવવા ઊભા અત્યારે ઉપસ્થિત છે. એનએમઓપીએસ દ્વારા કાર્યક્રમ આપવામાં આવે છે. એનએમઓપીએસ એટલે National Movement for Old Pension Scheme. એટલે અમે આ પોઝિટિવ કાર્યક્રમ કરીએ અને અમારો માનનીય મોદી સાહેબને એક જ મેસેજ છે કે આમાં જે કોઈ અમે સરકારી કર્મચારીઓ છે તમામ આપની સાથે છે. જરૂર પડે અમે ભારતની જનતાને, વિદ્યાર્થીઓને પ્રેરીશું કે દેશ માટે શું સાચું છે, શું નહીં, અને તમે યુદ્ધના સમયે દેશને કઈ રીતે મદદ કરી શકો. અમે અમારે નેક્સ્ટ જનરેશનને તૈયાર કરવા માટે સતત કાર્યશીલ છે. બસ એક જ પગલું, આ વખત આસિફ મુનીરનું મસ્તક તાસકમાં લાવો અને એકવાર એવો સબક આર્મીને, પાકિસ્તાન આર્મીને શીખવાડો, કારણ કે ત્રાસવાદીઓ કોઈ એનું મૂળ નથી, મૂળ છે પાકિસ્તાન આર્મી. એટલે આસિફ જે છે મુનીર, એનું એક મસ્તક તાસીરમાં લઈ આવો અને સબક શીખવાડો કે ફરીવાર આવી હિંમત કરે નહીં.